ક્યારે એવો વિચાર આવ્યો છે કે હજારો વર્ષ જૂની વાતો, જૂનું જ્ઞાન આજના જમાનામાં પણ એટલું જ કામ લાગી શકે? ચાલો, આજે આપણે આ જ વિષય પર ઊંડા ઉતરીએ અને જોઈએ કે આજના પડકારો માટે આ પ્રાચીન જ્ઞાનમાં શું છુપાયેલું છે. ચાલો, એક એવી લાગણીથી શરૂઆત કરીએ જે કદાચ આપણામાંથી ઘણાને બહુ જાણીતી લાગશે. ક્યારે એવું ફીલ થયું છે કે જાણે બસ દોડે જ જઈએ છે, પણ ક્યાં પહોંચવું છે એ જ ખબર નથી? બધું જ અટવાયેલું લાગે, કોઈ દિશા જ ન દેખાય. આ જે ફિલિંગ છે ને, એ જાણે આજના જીવનનો એક ભાગ જ બની ગઈ છે. આને આમ સમજો. માની લો કે કોઈ તમને એકદમ લેટેસ્ટ, શક્તિશાળી મશીન ગિફ્ટમાં આપે, પણ એની સાથે વાપરવાની ગાઈડ, એનું મેન્યુઅલ જ ના આપે, તો શું થાય? આપણું જીવન પણ કંઈક આવું જ તો છે. આટલી અદ્ભુત ભેટ આપણને મળી છે, પણ આપણે એને સમજ્યા વગર જ ચલાવવાની કોશિશ કરીએ છીએ. આ વાત એકદમ પરફેક્ટ છે. આપણે આરામ માટે એસી ખરીદીએ, પણ જો એનું મેન્યુઅલ ન હોય તો ગમે તે બટન દબાવીને આપણે વધુ મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ. અને બસ, માણસના જીવન સાથે પણ આવું જ થઈ રહ્યું છે. સુખ શોધવા જઈએ છીએ, પણ માર્ગદર્શન વગર એ જ શોધ આપણને દુઃખ તરફ લઈ જાય છે. અને સૌથી મોટી મજાની વાત તો એ છે કે જે વસ્તુઓ આપણે આપણી સુવિધા માટે લાવીએ, એ જ આપણી મુશ્કેલીનું કારણ બની જાય છે. તો શું એવું બની શકે કે આ લાઈફનું મેન્યુઅલ ખરેખર ક્યાંક હોય? પ્રાચીન ગ્રંથોમાં છુપાયેલું હોય? અને એ આપણને શું કહે છે આપણા અસ્તિત્વના મૂળભૂત હેતુ વિશે? ચાલો, શોધીએ. જુઓ, આ મેન્યુઅલ છે ને, એ જીવનના સૌથી મોટા સવાલોથી જ શરૂ થાય છે. આખરે આપણું અસ્તિત્વ છે શા માટે? મારો જન્મ શું કામ થયો? અને મારા જીવનનો ખરો મતલબ, ખરો અર્થ શું છે? અને ગ્રંથોનો જવાબ એકદમ સ્પષ્ટ છે. આપણો મૂળભૂત સ્વભાવ વસ્તુઓનો ભોગ કરવાનો નથી, પણ સેવા કરવાનો છે. મતલબ કે સાચી શાંતિ અને સંતોષ કશુંક લેવામાં નથી, પણ આપવામાં છે. અને જરા ધ્યાનથી આજુબાજુ જુઓ. આ સેવાની ભાવના તો બધે જ છે. કોઈ પરિવાર માટે સેવા કરે છે, કોઈ સમાજ માટે, કોઈ દેશ માટે. અને જેની પાસે બીજું કોઈ નથી, એ કમસે કમ પોતાના પાળેલા પ્રાણીની તો સેવા કરે જ છે. અને જો કોઈ સાવ એકલું હોય ને, તો પણ એ પોતાની ઈચ્છાઓ અને ઇન્દ્રિયોની સેવા તો કરી જ રહ્યું છે. એટલે આપણે બધા જ સેવક છીએ. સવાલ ખાલી એટલો જ છે કે કોના? તો અહીંયા બે રસ્તા એકદમ સાફ દેખાય છે. એક છે ભોગનો રસ્તો, જે આપણને અંદરથી ખાલી કરી નાખે છે, અને બીજો છે સેવાનો, જે આપણને ભરી દે છે. અને સૌથી મોટી વિડંબણા તો એ છે કે જ્યારે આપણને એવું લાગે છે ને કે આપણે વસ્તુઓનો ઉપભોગ કરી રહ્યા છીએ, હકીકતમાં તો એ વસ્તુઓ જ આપણો ઉપભોગ કરી રહી હોય છે. સારું, તો આ બધી જ્ઞાનની વાતો તો થઈ, પણ આને આપણે આપણા રોજબરોજના કામમાં, આપણી નોકરી ધંધામાં કેવી રીતે ઉતારી શકીએ? ચાલો જોઈએ કે આ મેન્યુઅલ કર્મ વિશે, એટલે કે આપણા કામ વિશે શું કહે છે અને એને સાચી રીતે કરવું કઈ રીતે.
ભગવદ્ ગીતાનો આ એક શ્લોક, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, આપણા કામ કરવાના આખા દૃષ્ટિકોણને બદલી નાખવાની તાકાત રાખે છે. કહેવાય છે કે આપણી મોટાભાગની ચિંતાઓ અને ટેન્શનનું મૂળ આ એક શ્લોક ન સમજવામાં જ રહેલું છે.
આ શ્લોકને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. પહેલું, તમારું જે પણ કામ છે એની ક્વોલિટી પર જ ફોકસ કરો. બીજું, એનું પરિણામ શું આવશે એની ચિંતા છોડી દો. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એ ઘમંડ છોડી દો કે આ બધું હું કરી રહ્યો છું.
આ ત્રીજું સ્ટેપ સમજવા માટે મહાભારતની એક જોરદાર વાર્તા છે. જ્યારે યુદ્ધ પૂરું થયું અને પાંડવો જીતનો શ્રેય લેવા માટે લડી રહ્યા હતા, ત્યારે બર્બરીકે હસીને કહ્યું, અરે, તમે વળી કોને માર્યા? મેં તો આખા યુદ્ધમાં ખાલી સુદર્શન ચક્રને જ દુશ્મનોને કાપતા જોયો છે. મતલબ કે કરનાર કોઈ બીજું જ હતું.
પણ સવાલ એ છે કે શું ફક્ત તર્ક, ફક્ત લોજિકથી આટલી ઊંડી વાત સમજી શકાય? આપણું જે આધુનિક મગજ છે ને, જે દરેક વાતમાં કેમ અને કેવી રીતે શોધે છે, એને અહીં એક મોટો પડકાર નડે છે.
આપણે ઘણીવાર એવું માનીએ છીએ કે લોજિકથી બધું જ સોલ્વ થઈ જાય છે, પણ આ વાત યાદ રાખવા જેવી છે. તર્ક ક્યારેય કામ ન કરી શકે. તમે દલીલ જીતી શકો છો, પણ તમે વ્યક્તિને જીતી શકશો નહીં. તમે દલીલોથી કોઈ ચર્ચા ભલે જીતી જાઓ, પણ કોઈનું દિલ જીતી શકશો નહીં.
એટલે જ સાચું પરિવર્તન, સાચો બદલાવ મગજને સમજાવવાથી નથી આવતો, પણ દિલને સ્પર્શ કરવાથી આવે છે. જ્યાં સુધી વાત અહીં દિલમેં ન ઉતરે ને, ત્યાં સુધી જીવનમાં કશો ફેર પડતો નથી.
તો આ બધું જ જ્ઞાન આપણી રોજની ચિંતાઓ, જેમ કે ફેલ થવાનો ડર, ઓવરથિંકિંગ, આત્મવિશ્વાસની કમી, આ બધી સમસ્યાઓને દૂર કરવામાં કેવી રીતે મદદ કરી શકે? જેમ આપણે જે ખાઈએ એવું આપણું શરીર બને, બસ એ જ રીતે આપણે જે જોઈએ અને સાંભળીએ એવું આપણું મન બને. આખો દિવસ સોશિયલ મીડિયા પર સ્ક્રોલિંગ, એક પછી એક વેબ સિરીઝ જોવી, સતત બીજાઓ સાથે સરખામણી, આ બધો જે મેન્ટલ કચરો આપણે ભરીએ છીએ એ જ આપણી બધી ચિંતાઓનું મૂળ કારણ છે. તો એનો ઉપાય શું? સિમ્પલ, આપણા માહિતીના ખોરાકને બદલવું. જ્યારે આપણે મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજ જેવા વીરોની કે પછી મહાન ઋષિમુનિઓના જીવનની વાર્તાઓ વાંચીએ છીએ ને, ત્યારે આપણી અંદર એક હિંમત અને શક્તિનો સંચાર થાય છે. અને પછી આ નાની નાની ચિંતાઓ તો આપોઆપ ગાયબ થઈ જાય છે.
અને આ બધી ચર્ચા આપણને એક છેલ્લા અને કદાચ સૌથી મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. તો આટલી બધી વાત પછી મનમાં એ સવાલ તો આવે જ કે આ જીવનની માર્ગદર્શિકા, એટલે કે ભગવદ ગીતા, એને વાંચવાનો સાચો સમય કયો?
અને આનો જે જવાબ છે ને, એ કદાચ એવો છે જેને આપણે કલ્પના પણ નહીં કરી હોય. આ કોઈ નિયમ નથી, પણ એક બહુ જ ઊંડો અને અંગત અનુભવ છે.
જવાબ એ નથી કે એને ક્યારે વાંચવી જોઈએ. જવાબ એ છે કે એ હંમેશા આપણી રાહ જોઈ રહી છે. તમારું જીવન જીવો અને જ્યારે એવું લાગે કે હવે બસ, આગળ કોઈ રસ્તો નથી, હવે મારાથી નહીં થાય, ત્યારે એને વાંચવાનું શરૂ કરજો. ત્યારે તમને એનું સાચું મહત્વ સમજાશે. જ્યાં સુધી જીવનગાડી બરાબર ચાલે છે ત્યાં સુધી કદાચ એની જરૂર ન પણ લાગે, પણ જે દિવસે જીવનમાં અટવાઈ જઈએ તે દિવસે આ પુસ્તક ખોલજો. એ જ દિવસે એનું સાચું મૂલ્ય સમજાશે.